વાત કરીએ તો ભરૂચ જિલ્લાના આમોદ વિસ્તારમાં રસ્તાઓની કથળેલી હાલત એવી છે કે મેઇન ચોકડીથી લઈને સમા ચોકડી સુધી જવાનો માર્ગ એટલી હદે બિસ્માર બન્યો છે કે ત્યાંથી પસાર થવું વાહન ચાલકો અને રાહદારીઓ માટે એક દુઃખદ સ્વપ્ન સમાન બની ગયું છે. ભરૂચ જંબુસરને જોડતો હાઈવે નંબર ચોસઠ, જેનું તાજેતરમાં જ નવીનીકરણ કરવામાં આવ્યું હતું, તે ફરીથી અત્યંત ખખડધજ બની ગયો છે. ચોમાસા પહેલા ધૂળની ડમરીઓ ઉડતી હતી અને હવે વરસાદ આખો રસ્તો કાદવ કીચડમાં ફેરવાઈ ગયો છે. વાહન ચાલકો તંત્ર પર ફિટકાર વરસાવી રહ્યા છે અને તેમની વેદના શબ્દોમાં વર્ણવી શકાય તેમ નથી.
થોડા સમય પહેલા કોંગ્રેસે આ ખાડાવાળા રસ્તા પર બેસીને ઉગ્ર પ્રદર્શન કર્યું હતું, ત્યારે તંત્ર હરકતમાં આવ્યું પણ ખરું, પરંતુ લાગે છે કે માત્ર દેખાવ પૂરતી જ કામગીરી કરવામાં આવી હતી, કારણ કે આજે પણ આ માર્ગ ભયજનક સ્થિતિમાં જ છે. પ્રસૂતાએ રસ્તામાં જ બાળકને જન્મ આપ્યો. આ બિસ્માર રસ્તાઓને કારણે કેવી ભયાવહ સ્થિતિ સર્જાઈ રહી છે તેનું એક હૃદયદ્રાવક ઉદાહરણ ગઈકાલે જોવા મળ્યું. આમોદથી એક પ્રસૂતાને જંબુસર હોસ્પિટલ લઈ જવામાં આવી રહી હતી, પરંતુ માર્ગ એટલો ખરાબ હતો કે રસ્તામાં જ તેને પ્રસૂતિ થઈ ગઈ. આ ઘટના તંત્રની બેદરકારીનો સૌથી મોટો પુરાવો છે. આ રસ્તા પર અવારનવાર વાહનો ફસાઈ જવાની ઘટનાઓ બને છે, જેના કારણે વાહન માલિકોને આર્થિક નુકસાન વેઠવું પડે છે. આ માર્ગ જિલ્લાના મુખ્ય મથકને જોડતો મુખ્ય માર્ગ છે અને કાઠિયાવાડથી ભરૂચ જિલ્લાની વિવિધ જીઆઈડીસીમાં આવવા જવા માટે ટ્રાન્સપોર્ટના વાહનો પણ આ જ માર્ગનો ઉપયોગ કરે છે. આ તમામ વાહન ચાલકો તંત્રના પાપે હાલાકી ભોગવી રહ્યા છે.
અને આ રોડ ઉપરથી ડિલિવરી કરવા માટે જંબુસર લઈ જતા હતા. આ રસ્તા ઉપર જ ડિલિવરી થઈ ગઈ. ડોક્ટરની તો જરૂર પડી જ નથી, ડોક્ટરની જરૂર પડી જ નથી. આ તો બહુ સારું કહેવાય. આ વિકાસ એટલે વિકાસ કહેવાય. આ વિકાસ તો મેં કોઈ દિવસ જોયો નથી. વિકાસ તો આવો જ હોવો જોઈએ. આ રોડ આવો જ હોવો જોઈએ. આ રોડ ક્યારે બદલાશે કઈ ખબર નથી યાર. બદલાય તો સારું, સરકાર બદલાય તો સારું.
બનાવે તો સારી વાત છે.
કેટલા ટાઈમથી અહીંયા મુસાફરી કરો છો?
આ મુસે છ મહિનાથી હાંકીએ છીએ.
કેવું આ રોડ કેવો છે? આ વિકાસ કેવો છે?
આ આવો ને આવો જ વિકાસ છે, કાંઈ સારો થતો જ નથી.
હવે ગુજરાત તો વિકાસમાં પહેલો નંબર છે.
કોઈ વસ્તુ નહીં તો આવો રોડ હોય કેટલા એક એક કે ક્યાં આવો રોડ ક્યાંય જગ્યાએ જોયો નથી.
આવો રોડ કોઈ જગ્યાએ જોયો નહીં તો.
નેશનલ હાઈવે નંબર ચોસઠની આ સ્થિતિ સૌનો સાથ સૌનો વિકાસના શુભ આશય સાથે વિકાસની હરણફાળ ભરતી સરકારના રાજમાં ચાલતી લાલિયાવાડીનો નમૂનો છે. કેટલાક જિલ્લાઓમાં સ્થાનિક તંત્ર દ્વારા બિસ્માર માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે આમોદમાં પાયાની સુવિધાઓ બાબતે તંત્ર બેદરકાર હોવાનો લોકો આક્ષેપ કરી રહ્યા છે. લોકોમાં એવી ચર્ચા છે કે વિકાસના નામે ચાલતી સરકાર લોક સુખાકારીની કામગીરી પર પાણી ફેરવી રહી છે. હાલ તો આમોદની જનતા અને વાહન ચાલકો દ્વારા તંત્રને બિસ્માર માર્ગનું વહેલી તકે સમારકામ હાથ ધરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી રહી છે. શું તંત્ર આ ગંભીર સમસ્યા પ્રત્યે આંખ આડા કાન કરવાનું ચાલુ રાખશે કે પછી લોકોની વેદના સાંભળીને તાત્કાલિક પગલાં લેશે?